નીલેશભાઈ વિભાભાઈ દેત્રોજા હવે જે ચાલીસ ગામ થી વધારે લોકો એકઠા થયા કયા કયા મુદ્દા લઈને લોકો એકઠા થયા અમારે અમારા વિસ્તારમાં સુરેન્દ્રનગર જિલ્લામાં જોવો તો એમે તો ઘણા સમયથી અમારો જન્મભૂમિ સુરેન્દ્રનગર જિલ્લો જ છે તો છતાં એમે ગામડી વિસ્તારમાં રહેવી છીએ અને ગ્રામડ ગામડામાં જે કાંઈ નાના મોટા ગામડા છે એમાં કોઈ શિક્ષણનો અભાવ છે નાના મોટા વિસ્તારમાં અમે તાલુકામાં નાના મોટા જે અમારા સમાજના ભણેલા નથી એ લોકો સમાજ તાલુકામાં જે નાના મોટા સરકારી કર્મચારીઓના કામ કરાવવા જાય છે એટલા માટે એના નાના મોટા કામ નથી થતા એટલા માટે એ મેં અમારા સમાજમાં રજૂઆત કરી અને આ દસ દિવસ પહેલાં કે એ મેં રજૂઆત કરી હતી ને આજે અમે એકત્રીસ તારીખના દિવસે જે ભેગા થયા છીએ એમાં રજૂઆત નાના મોટા પ્રશ્નની કરી કે ભાઈ આપણા સમાજની સાથે આપણા કોળી સમાજ માટે કે નાના મોટા જે અત્યાચાર થાય છે નાના મોટા એનો પ્રોબ્લેમ સવાલ કરવા માટે આપણા સંગઠનએ કર્યા હતા અને આપણે રજૂઆત કરી હતી અને અમારા સમાજના લોકોએ આપણો જે મુદ્દો હતો એ સાંભળી અને બધા એક્ટિવ થયા છે અને આવતા સમયમાં જો સરકારમાં કે નાના મોટા જે ઘનશ્યામ બાપુએ બધા જે નોખા નોખા જે રજૂઆત કરી છે ને એ લોકો નહીં સાંભળે તો એમે ચુવાડિયા કોળી તળબજા કોળી સમસ્ત કોળીના નામે એમે સરકારમાં રજૂઆત કરીશું અને અમારા જે સુરેન્દ્રનગર જિલ્લામાં અને ગુજરાત ગુજરાતભરમાં જે કાંઈ લોકો અમારા આગેવાન છે અને સરકારમાં જે બેઠા છે એને પણ રજૂઆત કરશું એમે લોકો એમણે કઈ કઈ જગ્યાએ રજૂઆત કરી હતી

ચંદુભાઈ કામ ન કરે અથવા આપડી રજૂઆત ન સાંભળે લેખિતમાં રજૂઆત કરશું અને નહીં સાંભળે તો એ ઉપલા લેવા જઈશું ઓકે